ગુજરાતમાં આજે જે ઘટનાઓ બની છે એ ઘટનાઓ વિશેની આજના વિડીયોમાં વાત કરવી છે. સૌથી પહેલા તો ગોંડલમાં આપણે જોયું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર જેણે ફાયરિંગ કર્યું હતું એ હાર્દિકસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. કેરળથી આ વ્યક્તિ પકડાઈ ગયો છે. તેની સાથે કોર્પોરેશનના અધિકારીઓની પણ ઘણી મોટી ભૂલ સામે આવી છે અને ખાસ કરીને દેવાયત ખવડ પણ ફરી એક વખત ચર્ચામાં આજે આવ્યા છે. આ ત્રણેય મુદ્દાઓને લઈને આજના આ વિડીયોમાં વાતચીત કરીશું કે સમગ્ર વિષય શું છે, તેની સાથે જે ગુજરાતમાં મહત્વપૂર્ણ ઘટનાઓ ઘટી છે તેના વિશેની પણ વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલના ribda ગામમાં અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ ઉપર હાર્દિકસિંહ જાડેજાએ ફાયરિંગ કર્યું હતું એવું સોશિયલ મીડિયાના મારફતે હાર્દિકસિંહ જાડેજાએ સ્વીકાર્યું હતું. એ બાદ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી અને અંતે સ્ટેટ મોનિટરિંગની ટીમે હાર્દિકસિંહ જાડેજાને પકડી પાડ્યો છે કેરળમાંથી. ઘણી બધી વિગતો સામે આવી હતી અને હજી પણ આ કેસની અંદર ઘણા બધા ખુલાસા થઈ શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. જો ઘટના વિશેની વાત કરવામાં આવે તો મધરાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ અનિરુદ્ધસિંહ જાડેજાનું જે પેટ્રોલ પંપ છે એમાં અજાણ્યા બુકાનીધારી લોકો આવ્યા હતા. એ લોકો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ફાયરિંગની ગોળી છે તે પણ ક્યાંક ઓફિસમાંથી મંદિરનો જે ભાગ છે ત્યાં વાગી હતી. ફરિયાદ કરવામાં આવી હતી ને એ બાદ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. ઘણા બધા તર્ક વિતર્ક થયા હતા ને થોડા સમય અગાઉ જ જે બીજા લોકો છે, બીજા આરોપી છે, એ લોકોની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરવામાં આવી હતી ને હવે અંતે સ્ટેટ મોનિટરિંગ સેલની જે ટીમ છે એ લોકો દ્વારા હાર્દિકસિંહ જાડેજા કે જેને આ સમગ્ર ફાયરિંગની જવાબદારી સ્વીકારી હતી તે વ્યક્તિની કેરળમાંથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને તેને લઈને એક વિડીયો પણ સામે આવ્યો છે. પોલીસ દ્વારા તેને ઉપર કાર્યવાહી કરવામાં આવી છે એવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે. પ્રાથમિક કબૂલાત વિશેની જો વાત કરવામાં આવે તો બીજા જે આરોપીઓ છે એ લોકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે તે લોકો હાર્દિકસિંહ જાડેજાના મિત્ર હોવાથી તે લોકો દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજા છે એના પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જો કે હવે ક્યાંક પોલીસનું નિવેદન સામે આવશે એ સમયે પણ જોવાનું રહેશે કે આ વિષયની અંદર કયા નવા ખુલાસા થાય છે. એ બાદની જો વાત કરવામાં આવે, કોર્પોરેશનના અધિકારીઓની પણ એક મોટી ભૂલ જોવા મળી હતી. ખાસ કરીને જો બીજી ઘટના વિશેની વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય એવું પણ લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ, ખાસ કરીને એક ડાયરી બહાર પાડવામાં આવતી હોય છે, એની અંદર જ જે મત વિસ્તારના ધારાસભ્ય હોય છે, નેતા હોય છે, તેની સાથે સાંસદ હોય છે, એ દરેક લોકોના નામ સાથેની એક ડાયરી બહાર પાડવામાં આવતી હોય છે. પરંતુ ક્યાંક કોર્પોરેશન અધિકારીઓ ઉપર અત્યારે હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું ખરેખર તે લોકો નિંદ્રામાં બેસીને કામ કરતા હોય છે કે શું, અથવા તો પછી પહેલાની જેમ કોપી પેસ્ટની આદત પડી ગઈ છે. આવા સવાલો એટલા માટે ઊભા થઈ રહ્યા છે કારણ કે જે પ્રમાણે અહીં સાંસદના નામ લખવામાં આવ્યા છે એની અંદર પરસોત્તમ રૂપાલાનું પણ નામ છે ને એમને રાજ્યસભાના સાંસદ બનાવી દેવામાં આવ્યા છે. પરંતુ પરસોત્તમ રૂપાલા છે તે ખાસ કરીને રાજકોટ લોકસભાના સાંસદ છે, પરંતુ તેમને ક્યાંક રાજ્યસભાના સાંસદ બનાવી દેવામાં આવ્યા છે. એટલા જ માટે થઈને કોર્પોરેશનના જે અધિકારીઓ છે એ લોકો ઉપર અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું ખરેખર તે લોકો નિંદ્રામાં કામ કરી રહ્યા છે અથવા તો પછી તે લોકોને આ વિષયની જાણકારી જ નથી કે કયા સાંસદ ક્યાંના છે, લોકસભાના છે કે રાજ્યસભાના છે. એટલે ખાસ કરીને જ્યારથી આ ફોટો સામે આવ્યો છે ત્યારથી કોર્પોરેશનના અધિકારીઓને લઈને પણ ખાસ અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે તે લોકો દ્વારા કામ કરવામાં નથી આવતું કે પછી પહેલાની જેમ જે વસ્તુ આવી એને આપણે છાપી દીધી તેવો જ કામ તે લોકો દ્વારા કરવામાં આવે છે. પરસોત્તમ રૂપાલાનું અહીં નામ લખવામાં આવ્યું છે, પરંતુ તેમને રાજ્યસભાના સાંસદ બનાવી દેવામાં આવ્યા છે. તે સાંસદ રાજકોટ લોકસભાના છે, તેમ છતાં પણ એમનું નામ રાજ્યસભાના લોક સાંસદમાં રાજ્યસભાના સાંસદમાં લખવામાં આવ્યું છે, રીટેક, પરંતુ તેમનું નામ રાજ્યસભાના સાંસદમાં લખવામાં આવ્યું છે. ખાસ કરીને હવે જોવાનું રહેશે કે આ વિષયને લઈને પણ શું નવાજૂની થાય છે. તે બાદની જો ત્રીજી ઘટનાની વાત કરવામાં આવે ખાસ કરીને તો આજે આપણે જોયું હતું કે દેવાયત ખવડનો એક મુદ્દો છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો. દેવાયત ખવડને લઈને આપણે અત્યાર સુધી ઘણી બધી એવી વાતો કરતા આવ્યા છે. લોક ડાયરાના કલાકાર છે દેવાયત ખવડ, અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. ત્યારે હવે દેવાયત ખવડ આજે ફરી એક વખત બપોરથી જ ચર્ચામાં રહ્યા હતા. આપણે આની પહેલા જોયું હતું કે થોડા સમય અગાઉ સનાથલના જે ડાયરાના આયોજક છે Bhagwatsinh Chauhan, તેમની સાથે પણ તેમની બબાલ થઈ હતી. દેવાયત ખવડ દ્વારા એવા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા કે તેમના ગાડીનો કાચ તોડી દેવામાં આવ્યો છે, પરંતુ હવે દેવાયત ખવડ ફરી એક વખત આજે ચર્ચામાં આવ્યા છે. ક્યાંક એવા પણ સમાચાર સામે આવ્યા હતા કે તાલાલાની અંદર તેમની જે ગાડી છે ફોર્ચ્યુનર, તેના દ્વારા કિયા કારને ટક્કર મારવામાં આવી હતી. એટલા જ માટે થઈને જે કાર છે તે રસ્તાની બીજી બાજુ ક્યાંક ઢળી ગઈ હતી તેવી પણ વિગતો સામે આવી હતી. અને ખાસ કરીને એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે જે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે એમના દ્વારા કે તે ફરિયાદી બનવાના છે, તેમને ફરિયાદ કરી છે અને અત્યારે હાલ પોલીસ દ્વારા દેવાયત ખવડને પકડવાની તજવીજ છે તેને પણ હાથ ધરવામાં આવી છે. Bhagwatsinh Chauhan જે સનાથલ ડાયરાના આયોજક હતા તેમના સાથે અમારા એડિટર ગોપી ઘાંઘરે વાતચીત કરી હતી. તે સમયે પણ તેમના દ્વારા દેવાયત ખવડને લઈને અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા હતા. સૌથી પહેલા તો એ ઓડિયો ક્લિપ ઉપર નજર કરીએ.
હા, બોલો મેડમ.
ભગવતસિંહજી, આજે અત્યારે દેવાયત ખવડે આપના દીકરા ધ્રુવ પર કંઈક હુમલો કર્યો છે, એના માટે મારે આપને પૂછવું હતું કે શું આખો મામલો શું થયો છે?
હા, બોલો. હવે મને બેન જ્યાં સુધી માહિતી મળી ને ત્યાં સુધી દીકરો કંઈક ગીરમાં સોમનાથ દર્શન કરીને કંઈક ગીરમાં રોકાયો હતો
હમ.
અને સવારમાં ચેકઆઉટ કર્યા પછી નીકળતા એની પર હુમલો થયો છે ત્યાં.
અને એ હુમલો દેવાયત ખવડે કરાવડાવ્યો છે? ત્યાં હાજર હતો?
હા હા, દેવાયતના બીજા લગભગ જો ને પાંચેક ગાડીઓ લઈને બધા પંદર વીસ માણસો હતું, ટોળું હતું આખું.
હમ.
અને બધાએ મોના ચહેરા પર બુકાની બાંધી દીધી હતી અને લોખંડની પાઇપો સાથે હુમલો કર્યો છે અને એને ઇન્જર્ડ કર્યો છે.
તમે એફઆઈઆર આ મામલામાં કરી દીધી છે ત્યાં આગળ?
હા, એના જે મારો ભત્રીજો છે ને એના પપ્પાને લોકો ત્યાં પહોંચ નીકળી ગયા છે જવા માટે.
ઓકે.
હા, એટલે હવે પહોંચતા છે ત્યાં, પછી એફઆઈઆર થઈ જશે.
અને આ જે છ મહિના પહેલાં માથાકૂટ થઈ હતી એના જ કારણે આ હુમલો કરવામાં આવ્યો છે?
હા, બની બની શકે બેન, એવું બની શકે.
એટલે તમને એવું લાગે છે કે રેકી પણ કરતા હતા કે આ અહીંયા જઈ રહ્યા છે, શું આખું બધું ફોલો કરી રહ્યા હતા?
હા હા હા, તો જ આ શક્ય બને ને બેન.
અને અત્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણની તબિયત કેવી છે?
એમને પગના ભાગે ઇન્જર્ડ થઈ ગઈ છે ઇન્જરી, એટલે ત્યાંથી લગભગ અમદાવાદ શિફ્ટ કરશે હવે. એના પપ્પા જ્યાં પહોંચશે ને ત્યાં આગળ પછી નક્કી કરશે.
અચ્છા, આ પહેલાં જે બબાલ થઈ હતી એ બબાલની અંદર પણ, કારણ કે તમે બંને સામ સામે ફરિયાદ કરી હતી, એ ફરિયાદમાં પછી કોઈ આગળ એની અંદર અપડેટ ખરું?
જી. ના બેન, પછી તો કોર્ટની મુદત પડશે ને હવે એમ. બધાના સૌ સૌ રીતે જામીન મળી ગયા હતા.
અને આમાં અચાનક જ આવી રીતે હુમલો થઈ ગયો?
હા હા, બસ બસ, આ બદલાની ભાવનાથી કામ થયું છે ટૂંકમાં, સમજો ને.
અને દેવાયતની સાથે બીજા કેટલા માણસો ત્યાં હતા?
પાંચેક ગાડી કહેવા પ્રમાણે એટલે પંદર વીસ માણસ તો હશે બેન.
અને પછી ત્યાંથી દેવાયત ભાગી ગયો હતો?
હા, આ લોકોને ગાડીને ઇન્જર્ડ કરીને પછી લોકો ભાગી ગયા.
ઓકે ભગવતસિંહજી, આપને અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર.
જી જી, thank you thank you thank you.
માંથી
હા બોલો મેડમ.
ભગવતસિંહજી, આજે અત્યારે દેવાયત ખવડે આપના દીકરા ધ્રુવ પર કંઈક હુમલો કર્યો છે, એના માટે મારે આપને પૂછવું હતું કે શું આખો મામલો શું થયો છે?
હા બોલો. હવે મને બેન જ્યાં સુધી માહિતી મળી ને ત્યાં સુધી દીકરો કંઈક ગીરમાં સોમનાથ દર્શન કરીને કંઈક ગીરમાં રોકાયો હતો
હમ.
અને સવારમાં ચેકઆઉટ કર્યા પછી નીકળતા એની પર હુમલો થયો છે ત્યાં.
અને એ હુમલો દેવાયત ખવડે કરાવડાવ્યો છે? ત્યાં હાજર હતો?
હા હા, દેવાયતના બીજા લગભગ જો ને પાંચેક ગાડીઓ લઈને બધા પંદર વીસ માણસો હતું, ટોળું હતું આખું.
હમ.
અને બધાએ મોના ચહેરા પર બુકાની બાંધી દીધી હતી અને લોખંડની પાઇપો સાથે હુમલો કર્યો છે અને એને ઇન્જર્ડ કર્યો છે.
તમે એફઆઈઆર આ મામલામાં કરી દીધી છે ત્યાં આગળ?
હા, એના જે મારો ભત્રીજો છે ને એના પપ્પાને લોકો ત્યાં પહોંચ નીકળી ગયા છે જવા માટે.
ઓકે.
હા, એટલે હવે પહોંચતા છે ત્યાં, પછી એફઆઈઆર થઈ જશે.
અને આ જે છ મહિના પહેલાં માથાકૂટ થઈ હતી એના જ કારણે આ હુમલો કરવામાં આવ્યો છે?
હા, બની બની શકે બેન, એવું બની શકે.
એટલે તમને એવું લાગે છે કે રેકી પણ કરતા હતા કે આ અહીંયા જઈ રહ્યા છે, શું આખું બધું ફોલો કરી રહ્યા હતા?
હા હા હા, તો જ આ શક્ય બને ને બેન.
અને અત્યારે ધ્રુવરાજસિંહ ચૌહાણની તબિયત કેવી છે?
એમને પગના ભાગે ઇન્જર્ડ થઈ ગઈ છે ઇન્જરી, એટલે ત્યાંથી લગભગ અમદાવાદ શિફ્ટ કરશે હવે. એના પપ્પા જ્યાં પહોંચશે ને ત્યાં આગળ પછી નક્કી કરશે.
અચ્છા, આ પહેલાં જે બબાલ થઈ હતી એ બબાલની અંદર પણ, કારણ કે તમે બંને સામ સામે ફરિયાદ કરી હતી, એ ફરિયાદમાં પછી કોઈ આગળ એની અંદર અપડેટ ખરું?
જી. ના બેન, પછી તો કોર્ટની મુદત પડશે ને હવે એમ. બધાના સૌ સૌ રીતે જામીન મળી ગયા હતા.
અને આમાં અચાનક જ આવી રીતે હુમલો થઈ ગયો.
હા હા, બસ બસ, આ બદલાની ભાવનાથી કામ થયું છે ટૂંકમાં, સમજો ને.
અને દેવાયતની સાથે બીજા કેટલા માણસો ત્યાં હતા?
પાંચેક ગાડી કહેવા પ્રમાણે એટલે પંદર વીસ માણસ તો હશે બેન.
અને પછી ત્યાંથી દેવાયત ભાગી ગયો હતો?
હા, આ લોકોને ગાડીને ઇન્જર્ડ કરીને પછી લોકો ભાગી ગયા.
ઓકે ભગવતસિંહજી, આપને અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર.
જી જી, thank you thank you thank you.
એટલે ખાસ કરીને અત્યારે હાલ જે ફરિયાદી છે એમને દવાખાને રિફર કરવામાં આવ્યા છે. પોલીસ સાથે પણ ક્યાંક સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવી શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. પોલીસ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે અને સૂત્રો પાસેથી પણ એવી માહિતી મળી રહી છે કે અત્યારે હાલ એવી વિગતો સામે આવી રહી છે કે દેવાયત ખવડ છે તે જે આ વ્યક્તિ છે, જે ફરિયાદી છે, એની પાછળ રેકી કરતા હતા, એ લોકોનું ધ્યાન રાખતા હતા કે તે વ્યક્તિ ક્યાંથી ક્યાં જતા હતા અને એ બાદ હુમલાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને હવે આ વિવાદની અંદર પણ જોવાનું રહેશે, આ કેસની અંદર પણ જોવાનું રહેશે કે શું નવા જૂની થાય છે, કારણ કે Bhagwatsinh Chauhan દ્વારા સીધા જ આક્ષેપો છે તે અત્યારે હાલ દેવાયત ખવડ ઉપર લગાવવામાં આવ્યા છે. એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે તેમના દ્વારા જ આ બદલો લેવામાં આવ્યો છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે તેમને. એટલે હવે આ કેસની અંદર પણ જોવાનું રહેશે કે શું નવા જૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.